જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કાંકરેજ તાલુકાના સમાજસેવી અચરજભાઈની અલવિદા. મૃત્યુ દરેકનું નક્કી છે. મૃત્યુ પછી જ્યારે વિદાય થવાની હોય ત્યારે કોણ, કેટલી વ્યક્તિ આવી તેના પરથી તમે કેવું જીવ્યા, કોના માટે જીવ્યા તે ત્યાં આવેલ સ્વજનો પરથી નક્કી થતું હોય છે. આજે થરા પથકમાં રઘુવંશી સમાજ શ્રેષ્ઠી, ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર, આગેવાન, સમાજસેવી અચરજભાઈ ઠક્કરની આ દુનિયામાંથી વિદાય થઈ ત્યારે લોહાણા ન્યૂઝ ડીસાથી મેસેજ જાણ કરાતા સમગ્ર અઢારે આલમમાં શોકની ગરિમા છવાઈ ગઈ અને સમગ્ર પથકમાં શોકનું મોજું છવાઈ ગયું હતું. અચરજભાઈ ઠક્કરના કાર્યોની સુવાસ તેમની શમશાન યાત્રામાં દેખાઈ રહી હતી. થરા જલારામ મંદિરનું કાર્ય હોય કે પછી કોઈ પણ જ્ઞાતિના સમૂહલગ્ન હોય કે કોઈને હોસ્પિટલનું કાર્ય હોય, દરેકના સુખ દુઃખના સાથીની આજે વસમી વિદાય થઈ હતી. આજે શમશાનમાં તેમને વિવિધ મહાનુભાવોએ તેમના કાર્યોને બિરદાવ્યા હતા અને તેમના પુત્રો નિરંજનભાઈ તથા હર્ષદભાઈને પણ લોકોએ આફતમાં તેમની સાથે છે, પિતાજીના કાર્યોને આગળ વધારી તેમના કાર્યોને વર્ષો વર્ષ જીવંત રાખવા જણાવ્યું હતું. તેમના ભાઈ ડીસા ખાતે રહેતા ભગવાનદાસ બંધુએ તેમના પરિવાર પર આવેલ આફતમાં આપ સહભાગી થયા તેનો આભાર માન્યો હતો. રિપોર્ટર આનંદ ઠક્કર.